નીચે બેસી જાવ.
હાજી નમસ્તે મિત્રો, અમે લોધાર ચોક ન્યૂ ઓટલા પરિષદ છેલ્લા દસ વર્ષથી આ અહીં ગણેશ સ્થાપનાનું આયોજન કરીએ છીએ અને સર્વે મિત્રો સાથ સહકાર બધા મળી અને આપે છે. વચ્ચે કોરોના કાળની સમય દરમિયાન ત્રણ વર્ષ અમે બ્રેક લીધેલી હતી. ટોટલ અમારે દસ વર્ષ થયા, એમાં ત્રણ વર્ષ અમે બ્રેક લીધેલી હતી. તે પહેલાં પણ ઓટલા પરિષદ કરીને અમારું જે જૂનું ગ્રુપ છે જે ઘણી સેવાકીય પ્રવૃત્તિ તેમજ જન્માષ્ટમીનું આયોજન તેમજ બધા ઘણા મોટા આયોજનો, ધાર્મિક આયોજનો બધા કરતા હતા. અમારો પણ એ જ હેતુ છે કે પબ્લિકને જાગૃત થાય, ધર્મ પ્રત્યે થોડા આગળ આવે અને વિચાર પ્રમાણે બધાને મગજમાં થોડીક ધાર્મિક વસ્તુ થાય એવી ઈચ્છા છે. મન તું કહી દે.
ઓકે ભાઈ.
અમે આ વખતે રામલલ્લા ટાઈપની મૂર્તિ આયોજિત કરેલી છે. આ વખતે અમારા અમારા જે વિવિધ પ્રકારના પ્રોગ્રામ હતા એ પણ સેટ થયેલા છે. સીધી બાદશાહનો પ્રોગ્રામ આજે છે અને નાના છોકરાઓ માટે આપણે ફ્રીમાં જમ્પિંગ અને ચકેડી પણ રાખી છે, ફ્રી રાઇડ્સ પણ રાખેલી છે અને સામે આપણે જમવાનો પણ પ્રોગ્રામ રાખ્યો છે, જનતા તાવડો. આગળનું હર્ષભાઈ.
કૌશલભાઈ બોલી જાઓ.
ગણપતિ ગજાનંદ મહારાજની જય. વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમરપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્તવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ દેવ. ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો ગણપતિ ગજાનંદ મહારાજની જય. ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા.
જો જો રે ખેલ ગોરી વહમો ના ખેલતા, મારી ચુંદડીને પાછી ના ઠેલતા. હો હો મારા રુદિયાની રાણી બોલે બંધાણી, ઓઢું તો ઓઢું તારી ચુંદડી રે મારા નથના પરવાળા દેવી ચુંદડી, મારી ચુંદડી રાતો રાતી ઓઢો ને સાહેબ જાતી ચુંદડી રે મારા નથના પરવાળા દેવી એ ચુંદડી.
હાલો, ડેકોરેશન સરસ છે, હું જોવા આવી છું. મોર્યા, ગણપતિ બાપા મોર્યા, મંગલ મૂર્તિ મોર્યા.
જય શ્રી રામ બોલી દે. બોલ. અરે દે માઈક દે દે.
આ ગલુભાઈ, આ વિક્રમભાઈ, આ વિક્રમભાઈ, અને ખોલવાના નથી ને?
હવે આપણે નિહાળીશું સીધી કોમા ડાન્સ. સર્વે લોકો પોતપોતાની જગ્યાએ ખૂબ જ એન્જોય કરજો, આમાં ખૂબ મજા આવશે.
આવીને મારી મટુકી ફોડે, શ્યામ આવીને મારી મટુકી ફોડે.